જય માતાજી મિત્રો, હું મનીષાબેન આપનું સ્વાગત કરું છું Amidhara Kitchenમાં. તો આજે આપણે બનાવશું સુરતી ઇદડા. આ ઇદડા એકદમ પોચા રૂ જેવા બનશે અને જે નહીં ખાતા હોય ને એ પણ ખાવા મળશે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ. તો ઈદડા બનાવવા માટે આપણે એક વાટકી ખીચડીયા ચોખા લીધા છે. આપણે આવા જાડા ચોખા આવે એનો ઉપયોગ કરવાનો છે. બને ત્યાં સુધી આવા જાડા હોય એવા જ લેવાના છે. તો આપણે એક બાઉલ લેશું અને એની અંદર આપણે દોઢ વાટકી જેટલા ચોખા લઈ લઈશું અને તેની સામે આપણે અડધી વાટકી જેટલી આપણે અડદની દાળ લેવાની છે. એ જ વાટકીના માપથી આપણે લીધેલી છે, આપણે અંદર નાખી દઈશું અને દાળ અને ચોખા બે સરસ રીતના મિક્સ કરી લેશું અને આપણે આને ધોઈ નાખશું. આપણે ચોખ્ખું પાણી ન થાય ને ત્યાં સુધી આપણે ધોવાના છે. આના બેથી ત્રણ પાણી ધોશું એટલે સરસ ચોખા થઈ જશે. તો આપણે દાળ અને ચોખાને ત્રણથી ચાર પાણી સરસ રીતના ધોઈ નાખ્યા છે, એટલે જે આપણે અંદર પાવડર નાખ્યો હોય તો ધૂળ કચરું હોય બધું સાફ થઈ ગયું છે. તો હવે આપણે પાણી નાખશું. હવે આ રીતના આપણે પાણી નાખીને આપણે સાતથી આઠ કલાક માટે એને પલળવા દઈશું, એટલે આપણે દાળ અને ચોખા બે પલળી જશે. તો સાતથી આઠ કલાક જેવું થઈ ગયું છે ને આપણે દાળ અને ચોખાને જોઈ લઈશું. તમે જોઈ શકો સરસ રીતના પલળી ગયા છે. તમે આ રીતના કરો તો બધા ભૂકો થઈ જાય છે, બટકી જાય છે. તો આપણે ચોખા અને દાળ આપણે અત્યારે એક સાઈડ મૂકી દઈશું. આપણે એક વાટકી ચોખાના પૌવા લીધા છે. જે આપણે દાળ અને ચોખાનું માપ છે ને એ જ માપનું છે. ચોખાના પૌવાને ધોઈ નાખશું આપણે પહેલાં. તો આપણે પૌવાને ધોઈને ચોખા કરી નાખ્યા છે. હવે આપણે એને પલાળવાના છે. તો આપણે અડધા ગ્લાસ જેટલું પાણી નાખી અને પૌવાને પલાળી દઈશું. હવે આપણે પૌવાને પલળે ત્યાં સુધી આપણે ચોખા અને દાળને પીસી નાખશું. આપણે દાળ અને ચોખામાંથી જે ઉપરનું પાણી હતું એ બધું કાઢી નાખ્યું છે અને આપણે એક મિક્સર જાર લેશું અને તેની અંદર આપણે પીસી લેશું. તો આપણે દાળ અને ચોખા પહેલાં મિક્સર જારમાં નાખી દઈશું અને તેની અંદર આપણે એક ચમચી જેટલું દહીં નાખવાનું છે. દહીં આપણે મોળું લીધું છે. આપણે અત્યારે ઉનાળો છે એટલે ગરમી વધુ હોય એટલે આપણે દહીં વધુ નથી નાખવાનું, તો આપણે ઈદડા છે એ ખાટા થઈ જશે. અને જે આપણે પૌવા પલાળ્યા તે પણ પલળી ગયા છે. તો આપણે એની અંદર આપણે એક ચમચા જેટલા પૌવા નાખી દઈશું. આપણે પાણીની સાથે નાખશું. હવે બધું આપણે પીસી લેશું.
હમ.
તો આપણા દાળ અને ચોખા પીસાઈ ગયા છે, તો આપણે જોઈ લેશું. તો તમે જોઈ શકો આ રીતના આપણે એને પીસવાના પીસવાના છે. તમે હાથમાં લ્યો તો એકદમ દળદળા પીસાઈ જાય એવા આપણે રાખવાના છે. એકદમ જાડા નહીં રાખવાના અને બહુ પતલા પણ નહીં, આપણે એવા મીડિયમ રાખવાના છે. હવે આપણે આને એક બાઉલમાં કાઢી લેશું.
તો આપણે બીજું વધેલું હતું એ બધું આપણે એની અંદર ભેગું નાખી દીધેલું છે અને આપણે એની અંદર થોડુંક પાણી નાખશું. હવે પાણી નાખીને આપણે આને પણ પીસી લેશું. તો આપણે જે બીજા વધેલા ચોખા હતા એને પણ પીસી લીધા છે. આપણે એને પણ એવા જ પીસવાના છે. તમે જોઈ શકો કેટલા સરસ પીસાઈ ગયા છે. આપણે આવા એકદમ સ્મૂથ એને પીસીને તૈયાર કરવાના છે. તો આપણે આ બધું ખીરું એકસાથે ભેગું કરી દઈશું. હવે
આછું થઈ ગયું.
તો આપણું બેટર છે એ પીસાઈને તૈયાર થઈ ગયું છે. જે આપણે પહેલી વાર પીસ્યું એમાં આપણે પાણી નહોતું નાખ્યું અને જે બીજી વાર પીસ્યું છે એમાં આપણે પાણી નાખ્યું છે. હવે આપણે બે મિક્સ કરશું એટલે બે એક સરખું થઈ જશે. તો આપણે હાથથી આને આ રીતના પીસી બધું ભેગું કરી લેવાનું, મિક્સ કરી લેવાનું. તો તમે જોઈ શકો આપણું ખીરું છે એ સરસ રીતના બધું મિક્સ થઈ ગયું છે. આપણે હાથથી આ રીતના ઊંચું કરીએ તો બધું એક સરખું પડે ને આ રીતના જાડું, એવું આપણે એનું ખીરું બનાવીને તૈયાર કરવાનું છે. તો તમે આ રીતના ફેડશો ને એક બાજુ એટલે એની અંદર હવા ભરાશે ને એટલે આપણો હાથો છે ને એ સરસ આવી જશે. તો હવે આપણો જે ખીરું છે એ બધું સરસ રીતના તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એને ઢાંકી અને સાતથી આઠ કલાક માટે મૂકી દઈશું. અત્યારે ઉનાળો છે એટલે આપણે સાતથી આઠ જ કલાક રાખશું અને જો શિયાળામાં કે ચોમાસામાં બનાવો ને તો આઠથી દસ કલાક રાખવો પડે, કારણ કે ઠંડી સિઝન હોય એટલે જલ્દી હાથો આવતો નથી. તો હવે આપણે આને સાતથી આઠ કલાક માટે ઢાંકીને મૂકી દઈશું. તો આઠથી દસ કલાક જેવું થઈ ગયું છે ને આપણે ખીરું જોઈ લેશું. તો તમે જોઈ શકો આપણું ખીરું છે એ સરસ રીતના ફૂલી ગયું છે. તો તમને ચમચાથી બતાવી દો, તમે જોઈ શકો કેટલું સરસ જાળીદાર થઈ ગયું છે. હવે આપણે એકવાર ચમચાથી હલાવી લઈશું. તો આપણું ખીરું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આને અડધું બીજા બાઉલમાં લઈ લઈશું. આપણે આમાં મસાલો કરીએ એ પહેલાં આપણે એક ઢોકળિયું લેવાનું છે અને તેની અંદર આપણે ગરમ પાણી થવા મૂકી દેવાનું છે. તો હવે આપણે આની અંદર બે ગ્લાસ જેટલું ગરમ પાણી થવા મૂકી દીધું છે. તો આપણે આ જાળી મૂકી અને ઢાંકીને પાણી ગરમ થવા દઈએ. તો આપણે આમાં અડધી ચમચી જેટલું મીઠું નાખશું, સ્વાદ અનુસાર નાખવાનું. અડધી ચમચી આપણે આદુ મરચાંની પેસ્ટ નાખી છે અને મરીને આપણે અધકચરા આ રીતના વાટી લીધા છે. આપણે ખાંડીની અંદર ખાંડી લીધા છે. આપણે આ રીતના ખાંડીને તૈયાર રાખવાના છે. એને અત્યારે આપણે સાઈડ પર મૂકી દઈશું. આદુ મરચી અને મીઠું આપણે પહેલાં સરસ રીતના મિક્સ કરી લઈશું.
આપણે આદુ મરચી મિક્સ થઈ જાય ને પછી આપણે એક ડીશ લેવાની છે જેમાં આપણે ઢો- ઈદડા બનાવવાના છે ને એમાં તો આપણે એને પહેલાં તેલ લગાવી અને તૈયાર કરી લઈશું. તો આ રીતના આપણે ચારે કોર એમાં તેલ લગાવી દેવાનું. તો હવે જે આપણે ખીરું છે તેની અંદર આપણે અડધી નાની ચમચી લીધી છે, આપણે ખાવાનો સોડા લીધો છે એ અંદર નાખી દઈશું. અને ત્યાર પછી આપણે એક ચમચી અંદર તેલ નાખશું. તેલ નાખવાથી આપણા ઈદડા છે એકદમ જાળીદાર બનશે. અને એક ચમચી જેટલું આપણે પાણી નાખી દઈશું. હવે બધું આપણે સરસ રીતના મિક્સ કરી લઈશું. તમે સોડા નાખી દો ને પછી થોડીક ઉતાવળ રાખવાની, એટલે ફટાફટ આપણે ફેટાઈ જાય. અને હવે આપણે વાર નહીં લગાડી, આપણે ડીશમાં તરત જ નાખી દઈશું. આપણે ખીરું છે ડીશમાં પથરાઈ ગયું છે અને ત્યાર પછી જે આપણે મરી ખાંડેલા રાખ્યા છે ને બધા આપણે ઉપર આ રીતના નાખી દઈશું. તો આપણી ડીશ તૈયાર થઈ ગઈ છે અને આપણે ઢોકળિયામાં જોઈ લેશું. આપણું પાણી પણ ગરમ થઈ ગયું છે. તો તમે જોઈ શકો વરાળ નીકળે એવું પાણી ગરમ થઈ ગયું છે. તો હવે જે આ ડીશ છે આપણે એની અંદર મૂકી દઈશું અને આપણે એને ઢાંકીને આઠથી દસ મિનિટ માટે રહેવા દઈશું. દસેક મિનિટ જેવું થઈ ગયું છે ને આપણે ઢોકળિયું ખોલી લેશું. તો તમે જોઈ શકો આપણે ઈદડા છે એ સરસ રીતના ઉફી ગયા છે અને સરસ રીતના ચડી ગયા છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને આ ડીશને આપણે અંદરથી કાઢી લઈશું. તો આપણી ડીશ ગરમ છે ને, ગરમ ગરમ ડીશ ઉપર જ આપણે તેલ લગાવી દેવાનું છે આ રીતના. હવે આપણે આ ડીશને તેલ લગાવી દીધું છે તો બે થી ત્રણ મિનિટ માટે ઠંડી થવા દઈશું. તો ત્રણથી ચાર મિનિટ જેવું થઈ ગયું છે ને આપણી ડીશ અડાય એવી ઠંડી થઈ ગઈ છે. તો પહેલાં આપણે ચારેક કોરથી આ રીતના ચાકાથી એને બધી ખોલી નાખશું. હવે આપણે તમારે જેવા શેપ પાડથી પાડવા હોય પીસ એવા પાડી લેવાના.
તો આપણા પીસ પડી ગયા છે, તો તમને ખોલીને બતાવી દઉં. તમે જોઈ શકો આપણા કેટલા સરસ એકદમ જાળીદાર બન્યા છે ઈદડા છે ને, એકદમ પોચા રૂ જેવા, જોતા જ ખાવાનું મન થઈ જાય ને એવા પોચા બનીને તૈયાર થયા છે. તો આ રીતના આપણે બધા ઈદડાને કાઢી લેશું પહેલાં. તો આપણા સરસ મજાના જાળીદાર ઈદડા બનીને તૈયાર થઈ ગયા છે. આ રીતના તમે પણ ટ્રાય કરજો, ઘરમાં બધાને બહુ જ ભાવશે અને જેને દાંત નહીં હોય ને એ પણ આ ઈદડા ખાઈ શકશે. અને રેસીપી સારી લાગે ને તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને ફરી મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.